તો ગાઈસ જુઓ, આચલ પોતું કરે હ અને મને હું કોમ આલ્યું બતાવું બતાવું જોજો હો, ચેવડો મોટો ઢગલો કોમ કોમનો આલ્યો મને. આ આ બધા કબાટમાંથી કપડાં મારે આજે ઓનો નિકાલ કરવાનો હો. પહેલાં કપડાં વાળી વાળી અને બધા મૂકવાના હી. અને મેં તમને રસોડામાં તો બતાવ્યું નહોતું, પણ રસોડાનું કોમ પણ પતી ગયું હ. રસોડામાં ડબ્બા વ્યવસ્થિત બધા નવા સરથી નવા ડબ્બા લાયા હતા ને, બે દિવસ પહેલા ખરીદી કરવા જતા તો નવા ડબ્બા લાયા હતા ને, એ બધા બીટુ એટલા મસ્ત સ્ટેપ બાય સ્ટેપ ગોઠવ્યા હી અને મને આપી દીધા હી. આ બધા કબાટમાં હરખા ગોઠવીને કપડાં મૂકવાના હી, કારણ કે આર્યું ભરાઈ ગયેલું હતું આર્ય, બરોબર? એટલે બધા કપડાં મારે ગોઠવવાના હી. નાચલ કચરા પોતું કરે હન, પછી હજી તો નાવા ધોવાનું ચાણ થાય, રોધીએ ચાણ, ફટાફટ you you કરીને કોમ પતાવવાનું હ. એટલે આજે તો કાલ કોઈ વ્લોગ શૂટ કર્યો નહોતો, એટલે નહોતો મૂક્યો. તો આ અત્યારે ને અત્યારે જ આવી જશે. જુઓ કપડાં જુઓ. તો ગાઈસ જુઓ, ગરમ કપડાં રહ્યા ને એ અમે ઓમો રાખીએ, કારણ કે જ્યારે બી લેવા હોય ને ગરમ કપડાં અલગથી તો લઈ લેવાના. હવે એવું વિચારું કે ગરમ કપડાં અત્યારથી જો મૂકી દઉં તો એ થોડી એવું લાગે કે થોડી ઠંડી તો રહેશે, થોડા દાડા વધારે અઠવાડિયું તો રહેશે. તો કોમેન્ટમાં બતાવજો કે ગરમ કપડાં હું અત્યારે પેક કરીને મૂકી દઉં કે થોડા દાડા રાખું. હું એવું વિચારું કે થોડા દાડા રાખી લઉં પછી જ મૂકું, કારણ કે હવે બધા કપડાં જો ગરમીના કપડાં બહાર કાઢવા પડશે અને બસ આ ઠંડીના કપડાં હવે મૂકી દઈએ એવું વિચારવું, પછી બીજું બધું કામ કરીએ. પણ આ સાબલામાં ભરીને આવો આ બાસ્કેટમાં રાખું ને એટલે જેને પહેરવા હશે એ લેશે, નહીં પહેરવા હોય તો આ કપડાં એમના એમ એક બાજુ સાઈડમાં મસ્ત પડ્યા રહેશે. અને એવું લાગશે કે ઠંડી નહીં તો પછી એમાંથી ને એમાંથી ડાયરેક્ટ પેક કરીને પેલી ચેનવાળો હું લાવું હું અંદર નવા કપડાં ગરમ કપડાં ભરવા માટે, તો એમાં ભરીને અમે માળિયામાં મૂકી દઈશ. તો ગાઈસ જુઓ, આ તો આજનો વ્લોગ મારો. તો બસ જોવા માટે બહુ બધી thank you અને મારા વ્લોગ જોતા રહેજો. સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધીશું અને બધું આ રીતે મસ્ત ગોઠવણી કરીને તમને કાલ બતાવો. રસોડામાં ડબ્બા કઈ રીતે ગોઠવ્યા એ પણ બતાવો, ફ્રીજમાં અમે કઈ રીતે બધી ગોઠવણી કરીએ એ પણ હું તમને કાલ બ્લોગમાં બતાવવાની હું કે આપણે જે ડબ્બો લેવો હોય ને તરત જ, જે વસ્તુ લેવી હોય, ડબ્બામાંથી લેવી હોય કે જે વસ્તુ લેવી હોય, તરત જ આપણને હાથમાં આવે. અને પેલા ડબ્બા કઈ રીતે બીટુએ સેટ કર્યા એ પણ તમને કાલ જોવા મળશે.
Goodbye.
Har Mahadev.